રાજકોટ શહેરમાં જેવી આગની ઘટના બની તેવી આગની ઘટનાનું પુનરાવર્તન ટાળવા માટે પાંજરાપોળ કે ગૌશાળા જેવી સંસ્થાઓ કે જ્યાં મોટા પ્રમાણમાં પશુઓની સંખ્યા એક સ્થળે હાજર હોય છે ત્યાં આકસ્મિક કોઈપણ પ્રકારે આગની ઘટના ના બને તે હેતુથી તાત્કાલિક અસરથી કાંકરેજ પશુપાલન શાખા એક્શન મોડમાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પશુપાલન શાખા દ્વારા કાંકરેજ તાલુકાની તમામ ગૌશાળા અને પાંજરાપોળની મુલાકાત લેવામાં આવી, જેમાં ડોક્ટર પી એચ બ્રહ્મભટ્ટ તાલુકા પશુ ચિકિત્સા અધિકારી, ડોક્ટર સી એન પટેલ તાલુકા ચિકિત્સા અધિકારી, તેની સાથે જ રાનેર અને ડોક્ટર એસ જે પરમાર પશુ ચિકિત્સા અધિકારી પાદરડી દ્વારા તમામ સંસ્થાની મુલાકાત લઈને જરૂરી સૂચન લેખિતમાં આપીને પગલાંભર્યા કાર્યવાહી કરવામાં આવી હતી. વધુમાં નીચે મુજબના મુદ્દા ઉપર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. ફાયર સેફટી બાબતે આપની સંસ્થાને લાગુ પડતું હોય તો ફાયર વિભાગની એનઓસી તાત્કાલિક મેળવીને અત્રે રજૂ કરવાની રહેશે. તેની સાથે સૂચના મુજબ ફાયર સેફટીના સાધનો તાત્કાલિક વસાવીને લેખિતમાં તમામ સંસ્થાઓને જાણ કરવાની રહેશે. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ટાળવા માટે ટેકનિકલ એક્સપર્ટ પાસે ઓડિટ કરાવીને પ્રમાણપત્ર સમયાંતરે મેળવીને રજૂ કરવું પડશે અને સંસ્થાના સ્ટાફને આગ જેવા આપાતકાલીન સમય દરમિયાન સેલ્ફ પ્રોટેક્શન અને પશુઓને બચાવવાની કામગીરી બાબતે ફાયર સેફ્ટી ટ્રેનિંગ આપવાની રહેશે તેવું લેખિતમાં જાણ કરવી પડશે. ત્યારે આગના કિસ્સામાં સંસ્થાના કન્સ્ટ્રક્શન અને સ્ટેબિલિટી ધરાવે છે કે કેમ તેનો ટેકનિકલ એક્સપર્ટનો રિપોર્ટ પણ રજૂ કરવો પડશે. આ તમામ ઉપરોક્ત મુજબની કાર્યવાહી દિન પાંચ દિનમાં કરવાની રહેશે. જે તે સંસ્થા દ્વારા આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે અને તે બાબતે સરકારશ્રીમાં ઉપરના વિભાગે પશુપાલન શાખા કાંકરેજ દ્વારા ભલામણ કરવામાં આવશે.
કાંકરેજ તાલુકામાં આવેલી ગૌશાળા, પાંજરાપોળોની મુલાકાત લેવામાં આવી. તેમજ મુલાકાત લીધા બાદ આગામી ચોમાસું તેમજ હાલમાં અતિશય ગરમીના કારણે આગના કિસ્સા બનતા હોય છે તે બાબતે જરૂરી લેખિતમાં જાણ કરી અને કાર્યવાહી કરવામાં આવી. તેમાં પ્રથમ મુદ્દાની અંદર આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી અતિભારે વરસાદ, વાવાઝોડું, પૂર કે પછી ઇલેક્ટ્રિક વીજળી પડવાના કિસ્સામાં હું પશુને જાનહાનિ થાય નહીં તે બાબતે જરૂરી સલાહ સૂચન કરવામાં આવ્યું. વધુમાં અતિશય ગરમીના કારણે હાલમાં આગ લાગવાના કિસ્સા ખૂબ જ બનતા હોય છે, તો તે સારું આપણી કાંકરેજ તાલુકાની તમામ પાંજરાપોળ તેમજ ગૌશાળાઓમાં આગ લાગે નહીં તે બાબતે અને આગ લાગ્યા બાદ શું કાર્યવાહી કરવી તે બાબતે જરૂરી ફાયર સેફટી બાબતે સલાહ સૂચન લેખિતમાં કરી અને પગલાં ભરવા માટે કાર્યવાહી કરવામાં આવી. આ બાબતે ફાયર સેફટી મેજર્સ લેવા બાબતે ફાયર વિભાગ પાસેથી એનઓસી લેવી તેમજ કાંકરેજ તાલુકાના જેટલી ગૌશાળાની પાંજરાપોળ છે તેમાં કામગીરી કરી રહેલા સ્ટાફને ફાયર સેફટી મેજર્સ બાબતે ટ્રેનિંગ લેવી તેમજ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી કોઈપણ પ્રકારની આગ લાગે નહીં તે માટે ઇલેક્ટ્રિક વિભાગની ટેકનિકલ એક્સપર્ટનો ઓપિનિયન લઈ અને તેનું પ્રમાણપત્ર રજૂ કરવું તેમજ આગ લાગે જેવા ભીષણ આગ લાગે ત્યારે માનહાનિ, જાન જાનહાનિ, પશુ જાનહાનિ કે માનવ જાની જાનહાનિ થાય નહીં તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા બાબતે ફાયર વિભાગની ટ્રેનિંગ લેવી તે બાબતે માહિતગાર કરવામાં આવ્યા અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બાબતે ટેકનિકલ એક્સપર્ટનું પ્રમાણપત્ર લેવા બાબતે જણાવવામાં આવ્યું અને આ સંપૂર્ણ કાર્યવાહી લિખિતમાં આપી અને કાર્યવાહી કરવામાં આવી છે.